નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જે વાત કરવી છે, યસ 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 યસ, માનવ સંસાધન સંચાલન, human resource management, H R M, human resource management એક ભાગ તરીકે એમાં કર્મચારી વ્યવસ્થા કઈ રીતે રહેલી છે? તો કે માનવ સંસાધન સંચાલન એ કર્મચારીને તાલીમ આપવી, કર્મચારીને બઢતી કઈ રીતે મળે, કર્મચારી કાર્યક્ષમ કઈ રીતે બને, કર્મચારીની અંદર સારી આયોજન કરવાની શક્તિઓ કઈ રીતે આવે, કર્મચારીને વળતર કઈ રીતે સારું મેળવી શકાય, વિકાસ કઈ રીતે થાય, એ બાબતો અહીંયા હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટમાં કર્મચારીનો સમાવેશ રૂપી આપણે કરવાની છે અને એની આપણે ચર્ચા કરવાની છે. ત્રણ ગુણની અંદર આ ટૂંકનોંધ પૂછાય છે, માનવ સંસાધન સંચાલન તરીકે કર્મચારી વ્યવસ્થા. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. સૌપ્રથમ માનવ સંસાધન સંચાલનના ભાગ તરીકે કર્મચારી વ્યવસ્થાને મૂળ પહેલા ચર્ચા કરશું, પછી બે ભાગમાં વહેંચાયેલી છે, આયોજન અને વળતર વિકાસ. તો પહેલા માનવ સંસાધન સંચાલન એટલે કે કર્મચારીઓને સુધારવા, કર્મચારીની કાર્યક્ષમતામાં વધારો કરવો, કર્મચારીને નવું નવું પ્રોત્સાહન આપવું, એવો ભાગ એટલે માનવ સંસાધન સંચાલન. કર્મચારી સંચાલનમાં એની ભરતી કરવી હોય, પસંદગી કરવી હોય, તાલીમ આપવી હોય, એને ભૌતિક સુખ સગવડ આપવી, ઉત્તેજિત વેતન પ્રથા આપવી, કર્મચારી કલ્યાણ થાય એવી પ્રવૃત્તિનો સમાવેશ થાય છે, એવી બાબતોનો એચઆરએમ ની અંદર સમાવેશ થાય છે. H R M, human resource management. અગાઉ કર્મચારીનો અર્થ આપણે જોયો કે કર્મચારીની ભરતી, પસંદગી, તાલીમ અને નિવૃત્તિ સુધીના કાર્યોનો જેમાં સમાવેશ થતો હોય અને કર્મચારી વ્યવસ્થા કહેવાય, એ બરોબર. પરંતુ અહીંયા તો એ અર્થ પૂરતો નથી, કારણ કે હવે કર્મચારીને એક માનવ સંસાધન સંચાલન વિભાગ તરીકે કામ કરાવવામાં આવશે. અહીંયા માનવ સંસાધન સંચાલન છે, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, અને એ એનો વિભાગ જો હોય જ્યાં કર્મચારીને ટ્રેનિંગ આપવાની હોય, આ વિભાગને એચઆરડી કહેવાય. H R D, human resource department. Yes, સહી ફરમાઈશ, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. અને એ જ્યાં કર્મચારીને આપણે શીખવાડીએ છીએ, જ્યાં એની લાગણીઓ, જ્યાં એ નવું શીખશે, જ્યાં એને તાલીમ મળશે, એ વિભાગ હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટ.
એકમની અંદર ઉત્પાદનના જે સાધનો સરખા હોય તો પણ કર્મચારીની કદર કરો, કર્મચારીને સંતોષ આપો, કર્મચારીની કુશળતા વધારો, કર્મચારીની વફાદારી વધારો, જાળવણી આપો, એટલે કર્મચારી તમને કંપનીમાં સારા પરિણામ આપશે. જી હા, સારા પરિણામ આપશે, કારણ કે કર્મચારીને સાચવવા, મેળવવા, કેળવવા અને જાળવવા એ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ શીખવાડી જાય છે આપણને. આગળ માનવ સંસાધન સંચાલન, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ એક ગુણમાં પૂછાય, પૂરું નામ આપો. એનું મહત્વ આજના યુગમાં મિત્રો વધતું નથી ગયું, ખૂબ જ વધતું ગયું છે, ખૂબ જ વધતું ગયું છે. મોટા ભાગમાં હવે બધા એકમો આવો વિભાગ ચલાવે છે, જ્યાં કર્મચારીને શીખવાડવામાં આવે, જ્યાં કર્મચારીને તાલીમ આપવામાં આવે, જ્યાં કર્મચારીનું મૂલ્યાંકન થાય, જ્યાં કર્મચારી આપણા એકમ માટે નવું નવું શીખી શકે, એ બાબત છે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. એ વિભાગ છે હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટ. તો બે ભાગમાં વહેંચાયેલું છે. હું ફરીથી આગળ જતો રહું છું એટલે તમને ક્લેરિફિકેશન થાય. બંને મુદ્દામાં ચાર ચાર મુદ્દા લખવાના છે, યાદ રાખો કઈ રીતે. પેલું આયોજન સંબંધિત બાબતો હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટમાં કર્મચારી વખતની. બીજું વળતર અને વિકાસ સંબંધિત બાબતો. તો આયોજન સંબંધિત બાબતમાં કર્મચારી વ્યવસ્થાનું આયોજન તૈયાર કરવું, સમય સંજોગ પરિસ્થિતિ પ્રમાણે કર્મચારીની સંખ્યામાં યોગ્ય લાગે તો ઘટાડો કરવો, સંખ્યા ઘટાડો કર્યા પછી એને યોગ્ય લાયકાત પ્રમાણે કામગીરી સોંપવી અને કર્મચારીઓના જ્ઞાનમાં વધારો થાય તેવા હંમેશા પ્રયત્ન કરવા. તો આ આયોજન સંબંધિત બાબત છે. હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ એચઆરએમ ની અંદર કર્મચારી વ્યવસ્થા બે ભાગમાં વહેંચાયેલી છે. તો પેલું આયોજન સંબંધિત બાબત, બીજું છે વળતર અને વિકાસ સંબંધિત બાબત. જરૂર પડે તો કર્મચારીને તાલીમ આપો, નિષ્ણાંત કર્મચારી હોય એની વિચાર શક્તિ વધે એવા પ્રયત્ન કરો, યોગ્ય વાતાવરણ પૂરું કરો, કર્મચારીને યોગ્ય વળતર અને લાભ આપો. અને જે કર્મચારી કંઈક ફરિયાદ છે, કાર્ય સંબંધિત સમસ્યાઓ હોય તો એ સમસ્યાઓને જાણો અને એનો ઉકેલ લાવો. ફરી રિપીટ કરું છું, ચારે ચાર બાબત તમે જોજો મિત્રો. આયોજન સંબંધિત બાબત છે અને વળતર વિકાસ સંબંધિત બાબત છે. શેની બાબત છે? યસ, માનવ સંસાધન સંચાલન તરીકે કર્મચારી વ્યવસ્થા વ્યવસ્થા તો બે ભાગમાં વહેંચાયેલી છે. પહેલું આયોજન સંબંધિત બાબતો, એકમ માટે જરૂરી કર્મચારીનું આયોજન કરવું તેમજ એકમના વિકાસ માટે નવી નિમણૂક કરવી. બીજું છે સમય સંજોગ તેમજ પરિસ્થિતિમાં જરૂર જણાય તો કર્મચારીની સંખ્યામાં ઘટાડો કરવો. હું જે મુદ્દો ટીક મારું છું એ મુદ્દાની અંદર આ શબ્દ મને દેખાવો જોઈએ. ત્રીજું છે દરેક કર્મચારીને યોગ્ય લાયકાત મુજબની કામગીરી સોંપવી, કર્મચારીઓને સતત કાર્યશીલ રાખવા અને એના જ્ઞાનમાં સતત વધારો થાય તેવા પ્રયત્ન કરવા. આ આયોજન સંબંધિત બાબતો છે. હવે વાત કરવી છે વળતર અને વિકાસ સંબંધિત બાબતોની. ચાલો, જરૂર પડે તો કર્મચારીને યોગ્ય આપવી તાલીમ, એની વ્યવસ્થા કરી આપો. કર્મચારીને નવા નવા કાર્યમાં નિષ્ણાંત બને તેવા પ્રયત્ન કરો. કર્મચારીની વિચાર શક્તિ વધે તેવા પ્રયત્ન કરો અને યસ, કર્મચારીને યોગ્ય જરૂરી વાતાવરણ પૂરું પાડો. કર્મચારીની લાયકાત પ્રમાણે એની લાયકાત પ્રમાણે યોગ્ય વળતર આપો. કર્મચારીને એના લાભ આપો, ભથ્થા આપો. અને ચોથો મુદ્દો છે, કર્મચારીને કોઈ કાર્ય સંબંધિત સમસ્યા હોય તો આવી સમસ્યાઓને ઝડપથી ઉકાલો, ઉકેલ લાવો. એક એવો વિભાગ જ્યાં માણસ, જ્યાં કર્મચારી કામ કરે છે, તો એને આયોજન સંબંધિત બાબતોનો વિચાર કરો અને વિકાસ સંબંધિત બાબત. તો તમે જુઓ, અહીંયા કર્મચારીનું આયોજન પણ સારી રીતે થાય છે અને અહીંયા કર્મચારીઓને યોગ્ય વિકાસશીલ પણ બનાવવામાં આવે છે, યોગ્ય વળતર પણ આપવામાં આવે છે. માનવ સંસાધન સંચાલન વિભાગ, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર આ બધા કાર્યો થાય છે. આ માનવ સંસાધન વિભાગ છે ને, કર્મચારી માત્ર ઉત્પાદનના સાધન તરીકે જ નહીં, પરંતુ એક માનવી છે, માનવીની અંદર એક લાગણી છે, એવી રીતે એને સ્વીકારો. મતલબ એ કર્મચારી ફેરબદલી દર ઘટે તેમજ કર્મચારીની કાર્યક્ષમતા અને એની કાર્યસંતોષતામાં વધારો થાય તેવા પ્રયત્ન કરો. કર્મચારી ફેરબલ ફેરબદલી દર L T R, labour turn ratio, labour turn ratio, મજૂર ફેરબદલી દરનું પ્રમાણ. જે કંપનીમાં રોજબરોજ કર્મચારી બદલતા હોય ને એ સારું નહીં, તો એ મજૂર ફેરબદલી દર વધી ગયો કહેવાય, એ બહુ સારું નહીં. કર્મચારી ફેરબદલી દર ઘટવો જોઈએ, ઘટવી રહેવા જોઈએ. કર્મચારી બહુ ફેરબદલ નો સારા, સ્થગિત સારા, સ્થિર કર્મચારી રહેવા જોઈએ એવું અહીંયા કહેવા માંગે છે. અને એવા કર્મચારીની જેની કાર્યક્ષમતા સારી છે, કર્મચારીની કાર્ય સંતોષતામાં વધારો મળે છે. તો કર્મચારી એકમ માટે એક એવું સ્થિર કર્મચારી દળ ઊભું કરો જે એકમ માટે ટકી રહે. આ તો રોજ રોજ નવા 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 કર્મચારી ફેરબદલ કર્યા કરે, એ કાંઈ સારું નહીં કંપની માટે. રેડી? એટલે કર્મચારીના ઉદ્દેશો સિદ્ધ કરો, કર્મચારીને યોગ્ય ઉદ્દેશ સિદ્ધ થાય તેવા પ્રયત્ન કરાવો. તો આ બધી જ બાબતો આપણે જોઈ. માનવ સંસાધન સંચાલનના વિભાગ તરીકે કર્મચારી વિભાગ કઈ રીતે કઈ રીતે બાબતોથી અનુકૂળ છે, આયોજન સંબંધિત બાબતો, વિકાસ વળતર સંબંધિત બાબતો, બંને બાબતોની ચર્ચા કરી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. યસ, જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. Thank you.